ઉત્તર પ્રદેશના કાસગંજમાં શનિવારે એક અકસ્માત થયો હતો. અહીં તળાવમાં ટ્રેક્ટર ટ્રોલી પલટી જતાં 7 બાળકો સહિત 24 લોકોના મોત થયા હતા. ટ્રોલીમાં 54 લોકો સવાર હતા. હાલ ઘટના સ્થળે બુલડોઝર વડે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકો પણ મદદે આગળ આવ્યા હતા. ઘાયલોને જિલ્લા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આ તમામ લોકો એટાના જેથરાના રહેવાસી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ટ્રેક્ટર સ્પીડમાં જઈ રહ્યું હતું, જેથી કાબુ ગુમાવવાને કારણે રોડ પરથી સરકીને તળાવમાં પડી ગયું હતું. તમામ લોકો કાસગંજના કાદરગંજ ઘાટ પર માઘી પૂર્ણિમાના દિવસે ટ્રેક્ટર ટ્રોલીમાં ગંગામાં સ્નાન કરવા જઈ રહ્યા હતા. ત્યારે રિયા વંગેશ પટિયાલી રોડ પર વઘઈ ગામ પાસે અકસ્માત થયો હતો. ચીચિયારીઓનો અવાજ સાંભળીને આસપાસના લોકો ત્યાં પહોંચી ગયા હતા. થોડી જ વારમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા. ડીએમએ જણાવ્યું હતું કે અકસ્માતમાં 15 લોકોના મોત થયા છે, જેમાં 7 માસૂમ બાળક જ્યારે 8 મહિલાનો સમાવેશ થાય છે. સીએમ યોગીએ મૃતકોના પરિવારજનોને 2-2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ સાથે કેબિનેટ મંત્રી લક્ષ્મીનારાયણ ચૌધરી અને રાજ્યમંત્રી અનુપ પ્રધાન વાલ્મીકીને તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચવા માટે કહેવામાં આવ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.